નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક કાર્યક્રમના માટે અમારે આવવાનું થયું મિથિલા નગરી ખાતે. મિથિલા નગરી ખાતેનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ અમારે આ મિથિલા નગરીના બ્રિજ ઉપર, જે બ્રિજ છે, બ્રિજ પર ઊભું રહેવું પડ્યું. આ બ્રિજ પર ઊભું રહેવાનું કારણ માત્ર એટલું છે કે બ્રિજની બંને બાજુએ આપ જોશો તો ગંદકી છે, ભયંકર કચરો છે, ભયંકર ગંદકી છે. એટલું જ નહીં પણ એક સફાઈ કર્મચારી, જી હા, એક મહિલા સફાઈ કર્મચારી, જ્યારે અમે એ કાર્યક્રમ માટે જઈ રહ્યા હતા ત્યારે આ બ્રિજ ઉપરથી ઊભા રહી અને ડોર ટુ ડોર ઉઘરાવેલો કચરો કે જે એને આપવામાં આવેલી ધક્કા લારીની અંદરથી આ બ્રિજ ઉપરથી નીચે ફેંકી રહ્યા હતા. બ્રિજની નીચેના પણ દ્રશ્યો આપણે દર્શાવીશું અને માત્ર અને માત્ર ગંદકી, માત્ર અને માત્ર ગંદકી. અને આ છે વિકાસ. જી હા, આ છે ભાજપનો નવસારી ખાતેનો વિકાસ. વિરાવળ ગ્રામ પંચાયતમાંથી લઈ લેવામાં આવેલો આ વિસ્તાર. જી હા, પહેલા અહીંયા વિરાવળ ગ્રામ પંચાયત હતો અને વિરાવળ ગ્રામ પંચાયતમાંથી હવે નવસારી વિજલપુર નગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવેલો આ વિસ્તાર. દર વખતે રેલ આવે, મિથિલા નગરીની અંદર પાણી ભરાય, એનું કારણ કે આ કચરો, કારણ કે તમે જોશો તો બંને બાજુ કચરો દેખાય છે. કે મહિલા જઈ રહ્યા છે, એની સાથે વાત કરીશું. ક્યા નામ હે આપકા?
पूजा।
पूजा जी, जब आप यहाँ से पसार होते कैसा लगता है?
अच्छा नहीं लगता है, गंदा।
तो ये कचरा कौन फेंकता है पूजा जी?
सब फेंक के जाते हैं।
सफाई होनी चाहिए कि नहीं होनी चाहिए?
होनी चाहिए ना।
तो आप लोगों ने कभी कंप्लेन की? आपके बच्चे यहाँ से जाते हैं, आप जाते हैं, बीमार पड़ोगे तो कौन आएगा दवाई करने के लिए?
कंप्लेंट करने वाले तो बहुत आते हैं पर कोई करता ही नहीं है, वापस वही करते हैं, फेंक के जाते हैं। और कचरा का डब्बा भी इधर नहीं है कि चलो फेंक के। कचरे की गाड़ी भी एक एक दो दो दिन दिन चार चार दिन पर आती है, इसलिए सब यहाँ पर फेंक के जाते हैं।
તમે જુઓ છો એ મુજબ કે આપ વિધિ જણાવી રહ્યા છે, કચરાની ગાડી આવે છે, જ્યારે પણ આવે છે કચરો ઉઘરાવે છે, બાકી આ લોકો જ, કારણ કે સ્વચ્છતા ત્યારે જ થશે જ્યારે જન જાગૃતિ, જન ભાગીદારી થશે. આ કચરો કઈ બહારથી તો કોઈ નાખવા નહીં આવતું હશે, હશે તો આ મિથિલા નગરીના જ રહેવાસીઓ, પણ એના માટે જવાબદાર કોણ? અને આ સફાઈ થવી જોઈએ કે નહીં? જ્યારે સફાઈની પાછળ લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે તેમ છતાં પણ સફાઈ અહીંયા દેખાતી નથી, તો એના માટે જવાબદાર કોણ? શું આ જ સ્વચ્છ ભારત અભિયાન છે? શું આ જ રીતે સફાઈ થવાની છે? શું આ જ રીતે લોકો રહેવા માટે મજબૂર બનવાના છે? આ એક યુવાન જઈ રહ્યો છે, એને ઉભો રાખીશું, એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, જાણીશું છે એનું મંતવ્ય શું છે. ક્યાં નામ હે આપકા?
મારું નામ ભાવેશ.
ભાવેશ, તને શું લાગે અહીંથી તું પસાર થાય ત્યારે
બહુ એમ એ થાય કે
આ કચરો કોણ નાખે? ભાવેશ,
અહીંયાના લોકો જ અન્ડરસ્ટેન્ડિંગ નહીં મળે. આપણે
શા માટે લોકોને અન્ડરસ્ટેન્ડિંગ નથી? તમારે ત્યાં શું કચરા ઉઘરાવવા માટે ગાડી નથી આવતી?
હવે બી પ્રોબ્લેમ થઈ શકે.
તો આ લોકો કચરો નાખે પછી અહીંથી પસાર થાય તો એ લોકોને મજા આવે?
એ તો વાત છે, નથી મજા આવતું ને.
કેમ સફાઈ નથી થતી? મને સમજ નથી પડતી.
અહીંયા છે, પછી ત્યાં તમારું ત્યાં સામે લોકો ગાય માતા કિયા કરે, પણ નિખબટલા
વાત સાચી, ગાય માતા ક્યાં પર, પણ ગાય માતાનો ઢગલો છે ત્યાં, ઢગલો કચરો ખાય છે.
ઢગલો છે ત્યાં કોઈ સાફ નથી કરતું.
તો તમે જુઓ એ પ્રમાણે કે સૌનું કહેવું છે કે આમાં જનતા જે ખરી એ પણ એટલી જ જવાબદાર છે અને એ જ કચરો નાખીને જાય છે. બે બહેનો આવી રહ્યા છે, એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે ભાઈ એમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કઈ કામ કરે છે કે કેમ અને સફાઈ થાય છે કે કેમ. બેન, શું નામ છે આપનું?
ચેતના બેન.
આપ ક્યાં રહો છો?
અહીંયા મિથિલામાં છે.
બેન, તમે અહીંથી જ્યારે પાસ થાવ બરાબર, તો કેવી મજા આવે તમને?
નથી મજા આવતી.
કેમ નથી મજા આવતી?
કચરો બહુ છે.
આ કચરો કોણ નાખે?
મિથિલામાંના મિથિલામાંના
તો કેમ સફાઈ નથી રાખતા? તમારે બધા જ અહીંથી પસાર થવાનું, જે નાખે છે તેમણે બી ને જે નથી નાખતા તેમણે બી, તો કેમ સમજતા નથી લોકો?
લોકોની મજા.
શું કચરાની ગાડી વાળા નથી આવતા બેન તમારે ત્યાં?
હું નથી રહેતી.
અચ્છા, કચરાની ગાડી વાળા નથી આવતા?
આવે, કોઈક વાર આવતા છે.
કોઈક વાર આવતા છે, રોજ નથી આવતા?
રોજ રોજ નથી આવતા ભાઈ.
ચલો, એક વડીલ છે, એ જાતે પોતે ઉભા રહ્યા છે, શાકભાજી લઈને આવ્યા છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
रामलाल।
रामलाल जी, क्या दिक्कत है? ये कचरा क्यों यहाँ पे इतना दिखता है?
हम सब कचरे यहाँ नहीं डालता हूँ, मेरा घर उधर है, वो भाई आंगनबाड़ी के पास है। वो क्या कि डेली नहीं आता, तीन दिन पर, दो दिन पर, चार दिन पर आता है। तो हम सब कचरा मैं तो साथ में डाल देता, ले जाता गाड़ी सुबह डाल देता।
तो इतना कचरा जब होता है तो सफाई करने वाले क्यों नहीं आते हैं?
सब ये बात है ना, सोचना चाहिए ना।
आपने वोट वोट किसी को दिया? वोट दिया था कि नहीं दिया था?
दिए नहीं दिया था।
नहीं दिया था। क्यों नहीं दिया था वोट?
हम्म, भाई अभी बने नहीं है तो क्या दूँ?
अच्छा, आपका आधार कार्ड नहीं बना है।
नहीं है भाई, भाई आता।
अच्छा, कोई बात नहीं भैया, यहाँ पे आइए, आपके साथ में बात करेंगे। आइए यहाँ पे आइए।
चलो अभी।
हाँ, क्या नाम है आपका?
राम प्रवेश चौहान।
आप कहाँ पे रहते हैं?
हम तो अभी तो मैं रहता हूँ बीजलपुर में, लेकिन इधर धंधा करने के लिए आता हूँ।
अच्छा, रोज आते हो धंधा करने के लिए?
डेली आता हूँ, डेली आता हूँ।
क्या परिस्थिति है यहाँ की?
परिस्थिति तो अच्छी है, लेकिन इधर कचरा ज़्यादा रहता है।
अच्छा,
हम्म कचरे वाले बहुत लापरवाही करते हैं, बहुत कम आते हैं, टाइम से नहीं आते लोग।
તો સત્તાધીશોને જણાવી દઈએ કે આ તમારા જ નવસારીનો એક ભાગ છે, મિથિલા નગરી જેને કહેવામાં આવે છે. વોટ માંગતી વખતે તમે દોડીને આવો છો. વોર્ડ નંબર ચારની અંદર લાગે છે. વોર્ડ નંબર ચારના તમામ કોર્પોરેટર એક તો અત્યારે ન્યુઝીલેન્ડની ટૂર કરીને આવ્યા છે, એ ખાસ ધ્યાનમાં રાખીએ કે ન્યુઝીલેન્ડ કેટલું ચોખ્ખું છે, આ તમારો વોર્ડ કેટલો ગંદો છે. સાથે જ અશ્વિનભાઈ અને બીજા બે મહિલાઓ, જેની અંદર એક કોંગ્રેસના છે, એક ભાજપના છે. ચારે ચાર તમે વોટ માંગવા માટે નીકળ્યા હતા. ચારે ચાર તમે કામ કરો, પાછો એક આંટો તમારે આ મિથિલા નગરીની અંદર મારો અને પછી અમને જણાવો કે આ રહેવા લાયક જગ્યા છે કે કેમ અને શું આ જ રીતે સફાઈ થવાની છે. નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ જ્યાં હોય ત્યાંથી સાંભળે, ચીફ ઓફિસર જ્યાંથી હોય ત્યાંથી સાંભળે અને આરોગ્ય વિભાગ માંદું પડ્યું ને તો તમારે દોડધામ કરવાની છે. સેનેટરી વિભાગ, તમે ક્યાં છો? આ તમે જુઓ, આખા સોફાના સોફા નાખવામાં આવેલા છે, ખુરશીઓ નાખવામાં આવેલી છે.
અને કચરો તો એટલો છે કે કદાચ ડમ્પિંગ સાઇટ આને જાહેર કરી દઈએ ને બંદર રોડની જગ્યાએ તો પણ વાંધો નહીં. તો આ આમ જનતા પોકારી રહી છે ત્રાહીમામ, કારણ કે કચરો નાખનાર એ જ છે, કારણ કે કચરાની ગાડી રેગ્યુલર આવતી નથી. હવે પોતે કચરો નાખનાર પણ એટલા જ ગુનેગાર છે અને એ લોકોને પણ સજા થવી જ જોઈએ. હું તો એમ કહું કે લોકો જાગૃત થવું જોઈએ, જે કચરો નાખતા દેખાય એના ઘરમાં જઈને કચરો નાખી આવવો જોઈએ, તો જ આ જનતા સુધરશે. બાકી આ જનતા સુધરવાની નથી. અને સાથે જ સત્તાધીશોએ પણ સુધરવાની ખૂબ જ જરૂર છે, કારણ કે આ ગંદકી જે ખરી એ કોઈનો જીવ લેશે, લેશે અને લેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકો સામેથી આવે છે, વાતો કરવા માટે તૈયાર થાય છે અને એનું કારણ એટલું જ છે કે સૌ કોઈ અહીંથી પસાર થાય છે અને સૌ કોઈનું કહેવું એમ છે કે અહીંયા ગંદકી ખૂબ છે. આ બીજા એક બેન જઈ રહ્યા છે, એની સાથે વાત કરીશું. ઉભા રહો, શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, કેવું લાગે તમે અહીંથી પસાર થાવ ત્યારે?
ધન મારે.
ગંદમારતા કચરો કોણ નાખે? આ તમે જુઓ, મોઢું ઢાંકીને જઈ રહ્યા છે, કારણ કે અહીંથી પસાર થવું અઘરું પડે છે. લક્ષ્મીને કચરો નાખવો કોણ આવે?
બધે નાખે.
કેમ અહીંયા નાખે? કેમ કચરાની ગાડી નથી આવતી?
ખબર નહીં કોણ નાખે, કોણ નથી નાખતો. નથી આવતી.
નથી આવતી કચરાની ગાડી રોજ નથી આવતી?
નથી આવતી.
તમે વેરો ભરો?
એ ખબર નહીં, અમે તો ઘણા નવા નવા રેવા આયા.
નવા નવા રેવા આવ્યા, પણ વેરો તો ભરતા હશે ને?
હા, બતાવો એ લોકો.
હા, વોટ આપે ને?
હા હા.
તો તમે જુઓ એ પ્રમાણે કે વેરો ભરાય છે, વોટ અપાય છે, છતાં પણ ગંદકીનું સામ્રાજ્ય એટલું જ. તો ચોક્કસથી નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ આપને પણ વિનંતી, રાકેશભાઈ દેસાઈ આપને પણ વિનંતી, આપનો મત વિસ્તાર છે. સાથે જ આ વોર્ડ નંબર ચારના તમામ ચારે ચાર કોર્પોરેટરો અને સાથે જ પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, આરોગ્ય ખાતું, સેનેટરી ખાતું, સફાઈ કામદારો, આ તમામના માટે ચેતવણી રૂપ કિસ્સો છે, કારણ કે જો ગંદકી થઈ, રોગચાળો ફાટી નીકળ્યો, વિદ્યાર્થીઓ સ્કૂલે અહીંથી જ જાય છે, લોકો અહીંથી જ અવર જવર કરે છે. અને આ છે નવસારીના મધ્ય વિસ્તારમાં આવેલું મિથિલા નગરી, કે જે પહેલા વિરાવળ ગ્રામ પંચાયતમાં હતું. વેરો વધી ગયો, સુવિધા શૂન્ય. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.